સંધ્યાકાળ એટલે સાંજના સમયે ભૂલથી પણ દાનમાં ન આપશો આ ત્રણ વસ્તુ નષ્ટ થઈ જશે સુખ શાંતિ અને ઘરેથી જતી રહે છે લક્ષ્મીજીની કૃપા. મગજમાં બેસાડી લો આ વાત. હિન્દુ ધર્મમાં દાન પુણ્યના કાર્યોને અત્યંત શુભ માનવામાં આવે છે, પરંતુ કહેવામાં આવે છે કે જો સૂર્યાસ્ત બાદ તમે આ વસ્તુઓનું દાન કરો છો તો મા લક્ષ્મીની કૃપા તમારા ઘરમાંથી જતી રહે છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. ધાર્મિક ગ્રંથો અને જ્યોતિષ શાસ્ત્રમાં દાનનું ઘણું મહત્વ સમજાવવામાં આવ્યું છે. દાન કરવાથી પુણ્ય મળે છે, સાથે જ ગ્રહોના દોષ પણ દૂર થાય છે અને જીવનની સમસ્યાઓ ઓછી થાય છે. પરંતુ જો યોગ્ય સમયે યોગ્ય સામગ્રીનું દાન ન કરવામાં આવે તો ધન લાભને બદલે નુકસાન થવાની સંભાવના રહે છે. એટલા માટે હંમેશા સમયનું નિરીક્ષણ કરીને દાન કરવું જોઈએ, કારણ કે ખોટા સમયે કરાયેલ દાન ઘણી રીતે નુકસાનકારક હોઈ શકે છે. ખાસ કરીને સાંજના સમયે કેટલીક વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. સૂર્યાસ્ત થયા બાદ આ વસ્તુઓનું દાન ના કરશો. હિન્દુ ધર્મમાં દાન પુણ્યને મહત્વ આપવામાં આવ્યું છે. કહેવામાં આવે છે કે તમારા કર્મ પણ દાન પુણ્ય સાથે જોડાયેલા હોય છે. તમે વારંવાર સાંભળ્યું હશે કે દાન પુણ્યથી તમારા ખરાબ કર્મ અને દોષ પણ સમાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં દાન પુણ્યનું કાર્ય સદીઓથી ચાલી રહ્યું છે. તીજ તહેવારમાં પણ લોકો ગંગા સ્નાન વગેરે કરીને દાન પુણ્ય કરે છે. પરંતુ શું તમને ખબર છે કે હિન્દુ ધર્મમાં અમુક એવી વસ્તુઓ છે જેનું દાન કરવું યોગ્ય મનાતું નથી? કહેવામાં આવે છે કે જો તમે આ વસ્તુઓને સૂર્યાસ્ત થયા બાદ કોઈને આપો છો તો તેનાથી માં લક્ષ્મી નારાજ થાય છે. આવો જાણીએ કઈ વસ્તુઓ સૂર્યાસ્ત થયા બાદ ના આપવી જોઈએ. એક, દૂધ દહીંનું ના કરો દાન. દૂધ દહીં લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સૂર્યાસ્ત બાદ કોઈને દૂધ, દહીં વગેરે ન આપવું જોઈએ, જેનાથી માં લક્ષ્મી નારાજ થાય છે. આ સાથે દૂધ દહીં ચંદ્રદેવ સાથે સંબંધિત છે, જેને આપવાથી ઘરનો વૈભવ જતો રહે છે. તેથી ગમે તેટલું જરૂરી કેમ ના હોય, સાંજના સમયે આ વસ્તુઓનું દાન ના કરવું જોઈએ. બે, હળદરની લેવડ દેવડ ના કરશો. ગુરુનો સીધો સંબંધ હળદર સાથે મનાય છે અને હળદરનો પ્રયોગ શુભ કાર્યોમાં પણ કરવામાં આવે છે. કહેવામાં આવે છે કે ગુરુ ધનનો કારક છે અને ગુરુવારની પૂજામાં પણ હળદરનો ઉપયોગ કરવામાં આવે છે. જો સાંજના સમયે તમે કોઈને હળદર આપો છો તો તેના અશુભ પરિણામ જોવા મળે છે. આ સાથે માં લક્ષ્મીની પણ ચીડાય છે. તેથી સાંજના સમયે કોઈને હળદર ના આપશો. ત્રણ, લસણ ડુંગળી. સાંજના સમયે લસણ કે ડુંગળી કોઈને પણ ન આપવી જોઈએ. લસણ અને ડુંગળીનો સંબંધ કેતુ ગ્રહ સાથે છે. આ વસ્તુઓને સાંજના સમયે આપવાથી તેઓ નબળા પડી જાય છે.
અને અશુભ પરિણામ આપવા લાગે છે. તેના દાનથી ઘરમાં લડાઈ, ઈજા, અનિદ્રા વગેરે સમસ્યાઓ વધી શકે છે. ચાર, ધન. હિન્દુ ધાર્મિક માન્યતાઓ પર આધારિત છે કે સૂર્યાસ્ત બાદમાં લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. તેથી સનાતન ધર્મમાં સાંજ થતાં પહેલાં ઘરની સફાઈ વગેરે કરીને સૂર્યાસ્ત બાદ પૂજા કરવામાં આવે છે અને દીવો પ્રગટાવવામાં આવે છે. આપણા વડીલો વૃદ્ધોનું કહેવું છે કે સાંજના સમયે રૂપિયાની લેવડ દેવડ ના કરવી જોઈએ. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.